નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તમને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ ઉપયોગી બને, શિક્ષણ જગત માટે ઉપયોગી બને, તમામ તમામ માહિતી ચેનલ પર વાત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ખુશખબર કે TET Tat પાસનો નિયમ હટાવી કાયમી શિક્ષક ભરતી અંગે પરિપત્ર જાહેર કરવામાં આવે છે. TET TAT pass વગરની કાયમી શિક્ષક ભરતી અંગે લેટેસ્ટ મળી રહે છે, એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમને કહીએ WhatsApp Telegram બંને બનાવે છે, ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ. ચાલો જલ્દી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પહેલાં આપણે વાત કરી લઈએ જે ભરતી છે, પછી પરિપત્ર વિશે વાત કરીશું. આધારશિલા વિદ્યાલય છે મિત્રો, આધારશિલા વિદ્યાલય બુધેલ ચોકડી પાસે ભાવનગર. ઈમેલ આઈડી આપેલી છે. ભરતી પર સારી શિક્ષકો જોઈએ છે મિત્રો. પોસ્ટ બાજુમાં લાયકાત છે, તમે જોઈ શકો છો. બાલ મંદિરમાં મિત્રો ગ્રેજ્યુએશન પ્રી પીટીસી, પ્રાથમિક વિભાગમાં graduation PTC plus BSc BEd, માધ્યમિક વિભાગમાં BA, BCom, BSc, MSc, MA, MCom, BEd, MEd કરેલો હોવો જોઈએ. જ્યારે ચોથા મિત્રો ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આર્ટ્સ અને કોમર્સ વિષયમાં MA, MCom, BA, BEd કરેલો હોવો જોઈએ. જ્યારે ભાષા શિક્ષણમાં BA, MA, BEd કરેલો હોવો જોઈએ. TET પાસ ઉમેદવાર પ્રાથમિકતા આપવામાં આવે છે. સરકારી ધોરણ મુજબ લાયકાત, વિશિષ્ટ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે. સોમવારે શનિવાર સવારે 9થી 10 વાગ્યા, 9થી 1 વાગ્યા સુધી દરમિયાન સારા પર અરજી કે તાજેતરના પાસપોર્ટ ફોટો રૂબરૂ આવવાનું રહેશે. તો મિત્રો, જે પરિપત્ર જાહેર કરવામાં છે, પરિપત્ર તમે જોઈ શકો છો મિત્રો, 20/5/2024 પરિપત્ર આપવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય દ્વારામાં જે વિષય છે મિત્રો, કચ્છ જિલ્લા જેવા કે સરહદી વિસ્તારમાં શિક્ષકોની કાયમી ભરતી કરવા બાબત અથવા શિક્ષકોની કાયમી ભરતી કરો અથવા જ્ઞાન સહાયકોની વયમર્યાદા તેમજ TET TAT પાસનો નિયમ દૂર કરવા બાબતે જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, પરિપત્રનું દર્શાવવામાં આવ્યું છે વિષય અનુસાર એ કાયમી ભરતી કરો તો જ્ઞાન સહાયકની વયમર્યાદા વધારો અથવા TET પાસનો નિયમ દૂર કરો. તો મેં વિસ્તૃતમાં ચર્ચા કરી કે જય ભારત સાથે જણાવવાનું કે ઉપરોક્ત વિષય અનુસાર જણાવવાનું કે સેક્શન વર્ષે ચાલુ થયેલા જ્ઞાન સહાયક યોજના વયમર્યાદા તેમજ ફરજિયાત TET TAT pass નિયમ ઉમેદવારને કારણે કચ્છ જેવા સરહદી વિસ્તારમાં અંતરગામ જ્ઞાન સહાયકો મળતા નથી અને જો મળે છે તો લાંબા સમય ટકતા નથી. બંને પરિસ્થિતિમાં કચ્છનું શિક્ષણ કથળ છે. આમ જોઈએ તો જ્ઞાન સહાયક માત્ર વચ્ચેગાળાની રાહત છે, કાયમી ભરતી આનો એકમાત્ર કાયમી ઉલ્લેખ છે. હાલમાં વચગાળા બાબતે રૂપ ખાસ દરમિયાન કિસ્સા કચ્છના સરહદી વિસ્તારમાં હોવાની જગ્યાએ જ્યાં સુધી કાયમી ભરતી ન ત્યાં સુધી વયમર્યાદા તેમજ TET પાસના નિયમ દૂર કરવા બાબતે અગ્રતા આપવામાં આવે અને સરહદી જિલ્લાના શિક્ષણની વ્યાવસાયિક ડિગ્રી ધરાવતા બેરોજગાર યુવાન યુવતીઓને ખાલી પડેલ જગ્યા ભરતી કરવામાં આવે તે પણ હાલ પૂરતો પ્રશ્ન ઉકલાય છે.
તદુપરાંત કચ્છની ઘણી શાળાઓ માત્ર એક જ શિક્ષકની ફરજ બજાવી રહ્યા છે, જેના કારણે જેની પણ બદલી થઈ ગઈ છે તેઓને બીજા જિલ્લામાં તેમની જગ્યા ખાલી રહી છે. જો કાયમી ભરતી જ સમયસર કાયમી ઉકેલ લાવી શકાય તેમજ આપણી કક્ષાએથી આ પ્રશ્ન વહેલામાં વહેલી તકે ઉકેલાય તે મુખ્ય કરવા માટે આપ સાહેબ નમ્ર વિનંતી કરવામાં આવે છે. મિત્રો, નમ્ર વિનંતી કરવામાં આવે છે કે જે કાયમી ભરતી કરવામાં આવે અથવા જ્ઞાન સહાયકને વયમર્યાદા વધારવામાં આવે અથવા મિત્રો નિયમો TET TAT pass નિયમો દૂર કરવા માટે અહીં રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, આ latest update. Thank you very much watching my video.